સૌને વંદન. Dasera vijyadashmi પર્વની સૌને હાર્દિક શુભકામનાઓ. આજે દશેરા પર્વ નિમિત્તે કહેવાય છે કે વાહનોની પૂજા કરવી જોઈએ, તો અમે પણ અમારા ઘરમાં જે વાહનો છે એ વાહનોની પૂજા કરવા જઈ રહ્યા છીએ. એ અમે તમને આગળ બતાવીએ છીએ. અમારા વાહનો આગળ છે.
દશેરાના દિવસે વાહનોની પૂજા શા માટે કરવામાં આવે છે? તો Dasera vijyadashmi ના દિવસે ગાડીઓની પૂજા કરવાનું કારણ શસ્ત્ર પૂજનની પરંપરાનું આધુનિક સ્વરૂપ છે, જે વિજય, પ્રગતિ અને સલામતી માટે આશીર્વાદ મેળવવાનો એક માર્ગ છે. પ્રાચીન સમયમાં રાજાઓ અને યોદ્ધાઓ દશેરાના દિવસે તેમના શસ્ત્રો જેવા કે તલવાર, ધનુષ્ય વગેરેની પૂજા કરતા હતા. આને શસ્ત્ર પૂજન કહેવામાં આવે છે. જ્યારે આજના સમયમાં ગાડી, મોટરસાયકલ, કમ્પ્યુટર કે મશીનો જેવા સાધનોની આપણી આજીવિકા અને રોજિંદા જીવનમાં પ્રગતિ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેથી આધુનિક સંદર્ભમાં વાહનોને આપણા કાર્ય અને રક્ષણના સાધન એટલે કે આયુધ તરીકે ગણવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. તેથી દશેરાના દિવસે વાહનોની પૂજા કરીને લોકો ભગવાનને પ્રાર્થના કરે છે કે તેઓ તેમની યાત્રા દરમિયાન વાહનની અને તેમાં મુસાફરી કરનારની સુરક્ષા કરે અને તમામ પ્રકારની નકારાત્મકતા અને અકસ્માતોથી રક્ષણ થાય. એવી માન્યતા છે કે નવા સાધનોની પૂજા કરવાથી સફળતા અને સમૃદ્ધિ મળે છે. માટે દશેરાના દિવસે વાહનોની આ રીતે પૂજા કરવામાં આવે છે.